माननीय राष्ट्रपति श्रीमती द्रौपदी मुर्मू ए भूज में स्मृतिवन म्यूजियम नी मुलाकात ली थी कच्छी मुलाकाते पधारेला भारतना माननीय राष्ट्रपति श्रीमती द्रौपदी ए भूज खाते स्मृतिवन भूकंप मेमोरियल एंड म्यूजियम नी मुलाकात ली थी स्मृतिवन म्यूजियम परिसर में उपस्थित राज्यपाल श्री आचार्य देवव्रतजी कच्छना प्रभारी मंत्री श्री प्रफुल्लभा पांचेरिया ગુજરાત સ્ટેટ ડિઝાસ્ટર મેનેજમેન્ટ ઓથોરિટી ના સીઈઓ શ્રી અનુપમાનંદે રાષ્ટ્રપતિ શ્રીનું પુષ્પગુચ્છ આપીને ભવ ભીનું સ્વાગત કર્યું હતું આતકે રાષ્ટ્રપતિ શ્રીએ સ્મૃતિવન પરિસરમાં વૃક્ષારોપણ કરીને પર્યાવરણ જતનનો સંદેશ આપ્યો હતો રાષ્ટ્રપતિ શ્રીએ સ્મૃતિવન મેમોરિયલની વિવિધ ગેલેરીઓ નિહાળી હતી જેમાં જીવનની ઉત્પત્તિ અને માનવ જીવનનો ક્રમિક વિકાસ સાથે ભૂકંપ જેવી આપદાઓ અંગે જાણકારી મેળવી હતી આ સાથી કચ્છમાં આવેલા વિનાશક ભૂકંપ બાદ કેવી રીતે કચ્છ બેટુ થયું તે અંગેની વિગતોથી તેઓ માહિતગાર થયા હતા આતકે તેમણે વિશ્વના સૌથી મોટા ભૂકંપ સિમ્યુલેટર પર વર્ષ 2001 માં આવેલા કચ્છના ભૂકંપનો અનુભવ પણ કર્યો હતો ધીરજ અવિરત હિંમતની માનવ કથાઓ તેમજ ભૂકંપના સાક્ષી લોકોના સંસ્મરણોના વિડિયો પણ રાષ્ટ્રપતિ શ્રીમતી દ્રોપદી મુર્મુજીએ નિહાળ્યા હતા આતકે રાષ્ટ્રપતિ શ્રીએ આશાનુ ગીત રજૂ કરનારા કચ્છના કલાકારોને પ્રોત્સાહિત કર્યા હતા આ મુલાકાત દરમિયાન રાષ્ટ્રપતિ શ્રીની સાથે ગુજરાત રાજ્યના રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજી કચ્છ જિલ્લાના પ્રભારી મંત્રી શ્રી પ્રફુલ્લભાઈ પાંસેરિયા કચ્છ જિલ્લા કલેક્ટર શ્રી અમિત રોરા નાયબ કલેક્ટર શ્રી અનિલ યાદવ અને ભગીરથસિંહ જાલા તેમજ નાયબ પોલીસ અધિક્ષક શ્રી એમજે ક્રિશ્ચિયન સહિતના અધિકારીશ્રીઓ સાથે જોડાયા હતા